સરીગામ ભાનુવિલા સોસાયટીમાં 5 દિવસ સુધી વિઘ્નહર્તા ગણપતિ દેવની કરવામાં આવેલી પૂજા અર્ચના. ચોથા દિવસે મહિલાઓ દ્વારા આયોજિત આરતી, થાળી શણગાર અને મહાઆરતીનો કાર્યક્રમે આકર્ષણ જમાવ્યું હતું. ભાનુવિલા સોસાયટીના યુવક મંડળ અને દાતાઓના સહયોગથી 5 દિવસ સુધી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વિગતવાર વાત કરીએ તો સરીગામ ભાનુવિલા સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 5 દિવસ સુધી વિઘ્નહર્તા ગણપતિ ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે અને ગણેશ ચતુર્થીના સ્થાપના દિવસે સોસાયટીના ક્લબ હાઉસમાં મેમ્બરો દ્વારા પૂજા વિધિ સાથે સ્થાપના કરવામાં આવતી હોય છે. ત્યારબાદ દરેક દિવસે મહિલાઓ દ્વારા ભજન કીર્તનનું આયોજન કરી સમગ્ર વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું. આ કાર્યક્રમ દરમિયાન સ્થાપના ચોથા દિવસે મહિલાઓના દ્વારા આરતી, થાળી શણગાર અને મહાઆરતીનું કરવામાં આવેલું આયોજન ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તદુપરાંત દરેક દિવસે મંડળના યુવાન સભ્યો અને દાતાશ્રી દેબાંશુ જાનાજી, શ્રી વિનીતા તિવારીજી, શ્રી આશીષભાઈ સિંહ તેમજ શ્રી ગૌતમ સિંહજી ના સહયોગથી મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સરીગામ ભાનુવિલા સોસાયટી દ્વારા ગણપતિ ભગવાનની સ્થાપના બાદ 5 દિવસ પૂજા અર્ચના કરી નારગોલ ખાતેના દરિયામાં ગણપતિ બાપા મોર્યા અને અગલે બરસ લવ કર્યાના નાદ વિસર્જન કરવામાં આવ્યું હતું.